આપણે જે કંઈ ભોજન લઈએ છીએ ને તેનું પાચન થયા બાદ આપણા શરીરની અંદર સાત ધાતુ બને છે, રસથી લઈને રક્ત સુધી. પરંતુ આ જ ભોજનનું જો સારી રીતે પાચન નહીં થાય તો કંઈકની અંદર તો કન્વર્ટ થશે, એ ખરાબ કોલેસ્ટ્રોલ પર બનાવી શકે ને એના કારણે મેદસ્વીતા જેવી સમસ્યાઓ સર્જાય છે. વર્તમાન સમયમાં આપણે વજન ઘટાડવા માટે કેટલા કેટલા ઉપાયો કરે છે, પરંતુ ધ્યાન જ નથી રાખતા કે આ વજન વધ્યું છે એના કારણે. પાચન અગ્નિની મંદતા હોવાના કારણે જે કંઈ ભોજન લીધું છે એનું સારી રીતે પાચન ન થઈ શક્યું, સાત ધાતુ ન બની શકી, તો તે ભોજનનું બન્યું શું? કોલેસ્ટ્રોલ બન્યું, ફેટ બન્યું અને મેદસ્વીતા જેવી સમસ્યાઓ આવી. આપણે જે કંઈ તીખી વસ્તુ ખાધી એનું પ્રોપર રીતે પાચન નહીં થાય, એસિડિટી જેવી સમસ્યાઓ સર્જાશે અને એના જ કારણે યુરિક એસિડ જેવી સમસ્યાઓ સર્જાયા કરશે. ગોળ ખાધો, ખાંડ ખાધી, મીઠાઈ ખાધી, આનું પાચન થઈને સારી ધાતુઓ બનવી જોઈએ, પરંતુ આ સારી ધાતુ ન બની એટલે જે કંઈ ગળી વસ્તુ આપણે ખાધી છે તેનું પાચન સારી રીતે ન થઈ શક્યું, સુગરના પેશન્ટ આપણે બની ગયા. જે કે તેલ ઘી વાળી વસ્તુ આપણે ખાયા કરે છે, પ્રોપર રીતે પાચન ન થવું થયું, શરીરમાંથી એનર્જી ન મળી અને એના કારણે જ ટ્રાઇગ્લિસરાઇડ જેવી સમસ્યાઓ સર્જાઈ અને એના કારણે હૃદય રોગ જેવી સમસ્યાઓનો મોટો શિકાર સમાજના ઘણા બધા લોકો થવા લાગ્યા છે.